જગ્યામાં જાળિયા સડી જાય. તમારે અમારે બધાયને જગ્યામાં અંધારું થઈ જાય, કોઈ દીવો કરવા વાળું ન હોય. અમારા ઇન્કોની ડિસ્ટ્રિક્ટમાં બે ત્રણ ગામડામાં છે, કોઈ દીવો કરવા વાળો નથી. જોકે ઝંડડામાં આજ ત્રીસ વર્ષથી માંડવો ઊભો છે, થાંભલી નથી બતાવી. ઝંડડા ગામ જોયું હોય તો ભાંભણની બાજુમાં ઝંડા ના સાવંડ જ છે. આવું દેવી જ્યારે અંધારું કરે ને તારે ના કોઈ સુરો નર જાગે, મરણીયો થઈ જાય. અને દેવી હારે જ્યારે એને ભક્તિ લાગી જાય, દેવીની ભક્તિમાં જ્યાં માણા રંગાઈ જાય પછી દેવી આવે. એમ કે હું ભૂવો થઈ જાઉં અને મારી પાસે દેવી બોલે એવું તો નથી જ તે દુનિયામાં. એને તપ કરવું જોઈએ, એનો ટેમ આવે, તપ પાકે કે હું ભૂવો થઈ જાઉં અને હું જેને હોય ને કહું જા તારું વાંજા મેણું ભાગી જશે, તારી ભૂખ ભાંગી જશે, કાલ દેવી તને નવે નદ કરી દેશે. એવું તો ન બોલવા દે દેવીઓ, જીભને લોક કરી દે. હા, ભૂવો અમારા સમાજની માલિપા સાયલા નું નામ તમે સાંભળ્યું, સાયલા જલુ ભગત નું સાયલા. એ સાયલાની અંદર એવો ભૂવો જલુ ભગત, દેવીએ મેલડીએ કીધું કે મારા જલુડા મારો ભૂવો થા હતા કે મારે એ ખોટ, હું જલુડો તો ભગત છું, ભગત હતા હો. હા, જલુ ભગત, એનું નામ જ જલુ ભગત. અને ભગવાનના રસીલા માણા હતા, દેવીમાં રસ નતો. દેવી આવીને ઊભી રહી મેલડી, મારા જલુડા ભૂવો હતા ને? ના બાપા, એ મારું કામ નહીં. દેવી લઈ દઈ અને જલુડા વાહે રખડવા માંડી. સો મહિના, બાર મહિના, બે વરા, પાંચ વરા જલુ દાદાને કહે છે, બટા જલુડા લને મારો ભૂવો થા. કે હા માડી, તું મને ભૂવો કરી દ્યો તો એક કાયદે ભૂવો થાવ. કયો કાયદો બોલ? કે આ જગ્યા રહી ને આ ધૂળનો ધડીમલો રહ્યો ને અઢી ઈટડા માંડેલા છે ને, તો આ જગ્યા ઉપર હિન્દુસ્તાનનો કિંગ આવી નમે ને તો હું ભૂવો થાવ. તારે હિન્દુસ્તાનનો કિંગ તેદી ઇન્દિરા ગાંધી ઈ જો અહીંયા આવે તો હું ભૂવો થાવ. કે હા મારા જલુડા જા, આજથી સાડા ત્રણ દિવસ જો સાયલાની જગતમાં તારા હિન્દુસ્તાનના કિંગને જો લાવી નો નમાડું ને તો તો હું ઉગતાની દેવી મેલડી કહેવા નહીં, જા.
ધીમે એક દી બે દી ગયા, ત્રણ દી હાડા ત્રણ દી થયા. રાજા સાહેબ ટેમ પૂરો થયો, દરબારી રાજ મટી ગયું, સરકારના હાથમાં રાજ્ય વ્યુ ગયું. એટલે ઇન્દિરા ગાંધી રાજનો માલિક બન્યો, રાજનો ધણી, હિન્દુસ્તાનનો કિંગ બની ઇન્દિરા ગાંધી. અને સાયલામાં હાડા ત્રણ દીમાં એક કલાકની વાર હતી એટલે જલુ દાદા બેઠા હતા ઓટે અને ઇન્દિરા ગાંધી આવી માતાજીને પગે લાગ્યા. જલુ દાદાને કે ભુવા જય માતાજી, તમે કોણ? હું હિન્દુસ્તાનનો કિંગ છું. હે, હિન્દુસ્તાનનો કિંગ છું. મનની માલપા વિચાર કરીને માતાજીને ફોટા હામો જોઈને કે મને લાવી? હા મારા જલુડા, એને હું લાવી છું. તેથી એક લાખ અને પચીસ હજાર કે હવા લાખ રૂપિયા માતાજીના મઢે મૂક્યા. એટલે જલુ દાદાએ ના પાડે કે પૈસા લઈ લો. કેમ? તમારે પૈસાની જરૂર નહીં, તમારી એકની જ જરૂર હતી. હવા રૂપિયા મૂકો, એક હવા રૂપિયા મૂકો. પૈસા ભાળી કદાચ મારા જલુડાનું મન બદલી ગયું તો મારી દેવીના કાયદા ટપી જાઓ. મારી દેવીના કાયદા ટપાય નહીં. લઈ લો લઈ લો, તમારી માયા મિલકત મારે જોતી નથી, મારે જોતી છે મારી દેવી, જોતી છે મારી દેવી, જોતી છે. અને ઈ હવા રૂપિયા મૂક્યો. અને અત્યારે હાલમાં કેદીક જાઓ સાયલા બજારની માલપા ખોસામાં માતાજીનો મઢ છે ને એની મઢની આગળ ચાર થંભનો સલેબથી મંડપ બનાવી દીધો છે. હજી હયાતમાં છે. અને જ્યારે જલુ દાદા ભુવા થયા અને ચોવીસ કલાક માતાજીને જમાડવાનું, એવો એક દિવસ સમય થયો, જલુડાની કસોટી કરી દેવી. કેવી કસોટી કરી? કોઈ માનતા વાળા માનતા લઈને આવ્યા, જનાવર લઈ બારણામાં આવ્યા. જલુ દાદાને આવીને પગે લાગ્યા કે દાદા આ જનાવર મેલડી માનું છે. કે વાંધો નહીં, આવો હમણાં જનાવર માતાજીને દઈ દેવી. પણ આજ મારા જલુ ઘરેથી બૈરા વિયા ગયા છે. હે, મારા ઘરેથી બૈરું વ્યુ ગયું છે, દેવ થઈ ગયું છે. આયા નનામી બંધાય છે અને માનતા આવી. ચલું દાદા એ માતાજી હામું જોઈને કીધું કે ઓહો માતા, મને જલુડાને ખબર છે, મને જલુડાને ખબર છે, મારી જલુડાની તું કસોટી કરસ, મારી ઉગતાની દીવી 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 દેવી દેવી દેવી. તો કે દેવીની ભક્તિમાં રંગાઈ ગયો માણા. દેવી સિવાય કે આપણે કાંઈ જોતું જ નથી. પોતાના દીકરા હતા ને આયા હો કે બટા જાઓ તમારી માને શમશાન લઈ જાઓ, દેન ક્રિયા દી આવો અને મારી દેવીને મારો જમાડવીશ. બાપા મારી માં વહી ગઈ છે. બટા તારી માં વહી જાય છે તો હાલશે, પણ મારી દેવી વહી જાય છે ને તો નહીં હાલે. ભલે તારી માં વહી ગઈ, જા. મારો રાખનો ધણી પોતાના દીકરા ચાર કાંધિયા થઈને પોતાની માને અગ્નિ સંસ્કાર દેવા જાય છે. અહીંયા મરણખંડીમાં જઈ અગ્નિ સંસ્કાર આપ્યો. અહીંયા મારી માં ઉગતાની દેવી મેલડીને મહેમાન ગતિ કરાવી. પોતાના છોકરા ધ્યાન ક્રિયા દઈને આવ્યા. બેટા પાણી લઈને નાઈ નાખો અને મારી દેવીની પ્રસાદ છે, લઈ લો. મારી દેવી આજ હોગ ભગવે છે. હે મારી ઉગતાની દેવી આજ હોગ ભગવે છે. બેટા ઓછું ન લગાડ, રોતા નહીં. અવાજ ફૂટી રહી તારી માની એટલે વહી ગઈ, એનો કોઈ અફસોસ નથી, પ્રસાદ લઈ લો. પછી જલુ દાદા દેવ થયા ને પછી સુનકાર દેવી થઈ ગઈ કે મારો જલુડો વિયો ગયો, મારો જલુડો વિયો ગયો, એ મારો જલુડો વિયો ગયો. જી. આયા દેવીએ હોગ પાડ્યો કે મારો જલુડો હો બા. છોકરા બાપાને પાત્રે બેહાડવાનું કે છે, ખાંભીએ બેહાડવાનું કે છે, દેવીએ ના પાડે. મારો જલુડાનું પાતર નહીં, એની ખાંભીને મારા જલુડાની મૂર્તિ લાવો અને મારી મેલડીના ફોટા સામો બેહાડો. મારા મેલડીને રોજ મારા જલુડાના દર્શન થાય.
જોકે આપણે દેવીના દર્શન કરવાની હામ હોય, પણ દેવીને જલુડાના દર્શન કરવાની હામ થાય કે મારો મઢ ઉગાડે, મારો મઢ ઉગાડો એટલે મારો જલુડો હામો બેઠો હોય ને એવી રીતે મારા જલુડાની મૂર્તિ કરીને બેહાડો, મારા જલુડાના મને દર્શન થાય. આવા ભુવા આના વ્યવહાર ગવાય, આની મૂર્તિઓ હોય, આના પાતર પાળિયા હોય. અમારા સમાજમાં હાલતી ગાડીમાં સડી જાય, હાલતી ગાડીમાં સડી જાય એટલે નોય હોય ભુવા થઈ જાય. પછી એના વાવડ કે ખતા દેવી રહેવા દેતી નથી.